નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપના કોર્પોરેટરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી સયાજી હોટેલના સંચાલકો દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાના આક્ષેપો કર્યા છે. આ મામલે તાત્કાલિક ધોરણે ડ્રેનેજ કનેક્શન કાપી સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી જાગૃતિબેન કાકાએ માંગ કરી છે. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના તટે આવેલી છે સયાજી હોટલ દ્વારા ભીમનાથ બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાનું ભાજપના કોર્પોરેટર જાગૃતિબેન કાકાના ધ્યાને આવ્યું હતું. આ બાબતે તેમની પાસે વિડીયો પુરાવો હોવાની પણ વાત તેઓ કરી રહ્યા છે. દૂષિત પાણી વિશ્વામિત્રી નદીમાં ઠાલવવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સયાજી હોટેલ સામે જાગૃતિબેન કાકાએ કર્યા છે. આ મામલામાં જાગૃતિબેન કાકાએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર હોટેલના સંચાલક દ્વારા વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છોડાતું હોવાથી તાત્કાલિક ધોરણે હોટેલનું ડ્રેનેજ કનેક્શન કાપી સીલ મારવાની કામગીરી કરવાની માંગ કરી છે. આજે ઇલેક્શન વોર્ડ નંબર 13ના એન્જિનિયરોને લઈને તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને મીડિયાના માધ્યમથી મને પ્રતિક્રિયા પણ આપી હતી. ઇલેક્શન વોર્ડ નંબર 12માં આવે છે કે 13માં આવે છે તે અંગે અધિકારીઓના મત મતાંતર જોવા મળ્યા હતા. જાગૃતિબેન કાકાએ જણાવ્યું છે કે વોર્ડ નંબર 13માં આવે કે 12માં આવે, નદીમાં દૂષિત પાણી છોડાઈ રહ્યું છે તો તેમને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી થશે. મ્યુનિસિપલ કમિશનર પર વિશ્વાસ હોવાનું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આ બાબતે સંકલન બેઠકમાં ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ, સંસદ અને ધારાસભ્યોનું પણ ધ્યાન દોરશે અને સ્થાયીની બેઠકમાં પણ રજૂઆત કરશે તેમ ઉમેર્યું હતું. Bureau report, Lokmaitri news, Vadodara.
હોટલમાંથી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હતું. મારા ધ્યાન ઉપર આવતા તરત જ કમિશનર સાહેબને મેં પત્ર લખ્યો કે સયાજી હોટલને સીલ કરો, એમના ડ્રેનેજ પાણીના કનેક્શનો બંધ કરો. વિશ્વામિત્રી નદી એક ઋષિમુનિઓની નદી છે. અહીંયા આગળ વિશ્વામિત્રીના તટ ઉપર મહાદેવના મંદિરો પણ આવેલા છે. તો જો ડ્રેનેજનું પાણી, દૂષિત પાણી મહાદેવના મંદિરોમાં જતું હોય એ કોઈ કાળે ચલાવવામાં ન આવે. એટલે કમિશનર સાહેબને પત્ર લખી અને તાત્કાલિક ધોરણે આના પગલાં લેવા માટે કીધું છે. વોર્ડ નંબર 12 અને 13 અધિકારી કહી રહ્યા છે, પણ વોર્ડ નંબર 12માં હશે કે 13માં હશે, અત્યારે મેં 12 13ના અધિકારીને બોલાયા છે. 12ના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી છે. આજે સ્ટેન્ડિંગની અંદર કમિશનર સાહેબને આના માટે કહું છું, કમિશનર સાહેબ એકદમ તટસ્થ છે. કમિશનર સાહેબ ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે કે કમિશનર સાહેબ કોઈનું પણ હશે ક્યાંય પણ ચલાવી નહીં લે, અને એની સૂચના કમિશનર સાહેબને અમે આપી છે. અને કમિશનર સાહેબે પણ અમને ખાતરી આપી છે કે બેન, કોઈ બી ડ્રેનેજનું પાણી વિશ્વામિત્રીમાં આવતું હશે એ ચોક્કસપણે બંધ કરવામાં આવશે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.